દાહોદના લીમખેડા ડીવાયએસપીના અધ્યક્ષસ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દેવગઢ બારિયા ખાતે યોજાયો. 21 જેટલા ખોવાયેલા મોબાઈલ ફોનને શોધી કાઢીને અરજદારોને પરત આપ્યા હતા. 4,81,466ની માતબર રકમના કુલ 21 ફોન સીઆરએ પોર્ટલના મદદથી લેવાયેલા મોબાઈલ ફોનને શોધી કાઢ્યા હતા. 2 મહિનાના ટૂંકા ગાળામાં 21 જેટલા ચોરી ગયેલા મોબાઈલ ફોન શોધી કાઢવામાં દેવગઢ બારિયા પોલીસે સફળતા મળી છે. આ કામગીરીને લીમખેડા ડીવાયએસપીએ બિરદાવી છે.
દાહોદ જિલ્લાના લીમખેડા ડિવિઝનમાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ સરકારશ્રીની તેરા તુજકો અર્પણ યોજના જે ચાલી રહી છે તે અંતર્ગત છેલ્લા 2 માસ દરમિયાન દાહોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કિંમતી મોબાઈલો ઘણા ખોવાઈ ગયા હોય, ગુમ થઈ ગયેલા હોય, એની અમે અહીંયા જાણ થયેલી, જે અંતર્ગત સરકારશ્રી તરફથી CEIR portal ઉપલબ્ધ છે, તેનાથી સર્વેલન્સ કરી અને અમારા દેવગઢ બારિયાના પીઆઈ શ્રી ચાવડા સાહેબ તથા તેમની સર્વેલન્સની ટીમે ખૂબ મહેનત કરી અને આ વિસ્તારમાંથી ગયેલા કુલ 21 મોબાઈલો શોધી કાઢેલા છે. જે 21 મોબાઈલોની કુલ કિંમત જોવા જઈએ તો 4,81,000 ઉપરની થઈ રહી છે. આ 21 મોબાઈલો જે નાગરિકોના ગુમ થયા હતા, ખોવાયા હતા, આજ રોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ તેઓને અમે પરત કરી રહ્યા છે.
શું નામ?
હું DYSP Rathod, Limkheda division.
Faizan Mafat, Divyang news, Devgadh Bariya, Dahod.